Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આપણે અગાઉના લેક્ચરમાં ઘઉંના રોગોમાં આવતી જીવાતો વિશેની તો વાત કરી, તો અત્યારે આપણે આજે વાત કરીશું કે ઘઉંના રોગોમાં ઘઉંના પાકમાં કયા કયા રોગો આવે છે તેના વિશે. ઓકે, તો આપણે આ લેક્ચરની શરૂઆત કરીએ એના પહેલાં તમે ફટાફટ આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ઘઉંના પાકમાં કર્નલ બર્ન છે, ત્યારબાદ ગેરું, ઘઉંના પાનનો સુકારો, ઢીલો અંગારિયો કે જેને આપણે સ્મટ તરીકે ઓળખીએ છીએ તે, અને કાળી ટપકી કે જે દાણા પર કાળા ડાઘ આપણને જોવા મળે છે. આ અલગ અલગ 5 પ્રકારના રોગો આપણને ઘઉંના પાકમાં જોવા મળતા હોય છે. તો આપણે વન બાય વન એ રોગો વિશેની વાત કરીએ. તો સૌપ્રથમ છે ગેરું, કે જેને આપણે રસ્ટ તરીકે ઓળખીએ છીએ. તો ગેરું છે એ ત્રણ પ્રકારનો અલગ અલગ આપણને રોગ જોવા મળતો હોય છે, પરંતુ આપણે ગુજરાતની જો વાત કરીએ તો એમાં જે પીળો રસ્ટ કહીએ એ જોવા મળતો નથી. તો સૌપ્રથમ વાત કરીએ ગેરુમાં છે ત્રણ અલગ અલગ પ્રકાર છે, એમાંથી પહેલું કે પાનનો ગેરું કે જે બદામી રંગનો જોવા મળતો હોય છે. તો પાનનું જે ગેરું છે કે જેને આપણે રસ્ટ તરીકે ઓળખીએ છીએ તે પાનની ઉપર જોવા મળતો હોય છે સામાન્ય રીતે. ત્યારબાદ શરૂઆતમાં જે પાન હોય છે એના ઉપર આપણને છૂટાછવાયા અનિયમિત નાના બદામી રંગના ઉપસેલા ચાઠા જોવા મળતા હોય છે, અને જે રોગ વધતો જાય તેમ આ મોટા મોટા ડાઘા બદામી રંગના આપણને જોવા મળતા હોય છે. કેમાં? તો કે પાનના ગેરુમાં. ઓકે, ત્યારબાદ છે થડનો ગેરું. તો થડનો જે ગેરું હોય છે એ કાળા રંગનો આપણને જોવા મળતો હોય છે, અને પીળો ગેરું કે જે આપણને ગુજરાતમાં જોવા મળતો નથી. તો આ જે થડનો ગેરું છે એ આપણને થડના ભાગમાં જોવા મળતો હોય છે, અને શરૂઆતમાં થડ ઉપર ઘાટા બદામી રંગના જે ટપકા હોય છે એ જોવા મળતા હોય છે. ત્યારબાદ જે ઘાટા બદામી રંગના ટપકા હોય છે એ બદામી ગેરું કરતાં મોટા અને લાંબા ઉપસેલા આપણને ચાઠા સ્વરૂપે જોવા મળે છે. મતલબ કે જે બ્લેક રસ્ટ છે એ સ્ટેમમાં જોવા મળે છે, અને જે આપણે આગળનો જે બ્રાઉન રસ્ટ જોયું કે જે આપણને પાન ઉપર જોવા મળે છે, લીફ રસ્ટ. ત્યારબાદ આપણે વાત કરીએ કે થડનો ગેરું કે જે પછીથી એકબીજા સાથે પકડીને સહેલાઈથી આપણે જોઈ શકાતા હોય છે, કેમ કે એ સ્ટેમ ઉપર રહેલું છે એટલા માટે. અને લાંબા અને ઘાટા કથ્થાઈ રંગમાંથી આપણને કાળા રંગમાં કન્વર્ટ થતું જોવા મળતું હોય છે. અને જેમ જેમ આ રસ્ટનું વધતું જાય છે ઇન્ફેક્શન, તેવી રીતે આપણને ચાઠા ઊંબી ઉપર પણ જોવા મળે છે. અને આ જે રસ્ટના લીધે શું થાય છે તો કે જે દાણા હોય છે એ આપણે ચીમડાયેલા અને વજનમાં હલકા જોવા મળતા હોય છે. અને એના આપણે નિયંત્રણ તરીકે શું યુઝ કરી શકીએ તો કે ફર્સ્ટ તો આપણે રસ્ટને જો દૂર કરવો હોય તો એના માટે રેઝિસ્ટન્સ વેરાયટી ગ્રો કરવી જોઈએ. તો રેઝિસ્ટન્સ જે વેરાયટી છે તેમાં મેઇનલી યુઝ થતી હોય છે ગુજરાત વીટ કે 496, ત્યારબાદ છે ગુજરાત વીટ 190 અને GW 273, GW 322 અને GW 1139 જેવી જાતની અલગ અલગ વેરાયટીઝ હોય છે કે જેને આપણે વાવતા હોય છે, બરાબર.
ત્યારબાદ છે કે આ જે ગેરુનો રોગ છે એ શરૂઆતની અવસ્થામાં હોય તો આપણે તેને મેન્કોઝેબનું જે દવા છે એ કુલ 3 અલગ અલગ આપણે છંટકાવ કરી શકીએ. પણ એ છંટકાવ કેવી રીતે કરવાનો હોય છે? તો કે 15-15 દિવસના ઇન્ટરવેલના લીધે કરવાનો છે. 15 દિવસ આપણે મેન્કોઝેબનો સ્પ્રે કર્યો, ત્યારબાદ 15 દિવસે આપણે પાછો બીજો સ્પ્રે કરવાનો અને એના 15 દિવસ પછી થર્ડ સ્પ્રે કરવાનો. એ રીતના 3 અલગ અલગ રીતે આપણે સ્પ્રે કરવાના હોય છે મેન્કોઝેબના. ઓકે, તો જેનાથી આપણે રસ્ટને કંટ્રોલમાં લાવી શકીએ છીએ. ત્યારબાદ છે પાનનો સુકારો. તો પાનનો સુકારો હોય છે તે ઘઉંના પાનમાં આપણને જોવા મળતો હોય છે અને ઘઉંના પાનમાં એ છૂટા છવાયા અને નાના સ્પષ્ટ એટલે કે તપખીરિયા રંગના ટપકા આપણને જોવા મળતા હોય છે. અને જે પહેલાં શરૂઆતમાં જ્યારે નાના ટપકા હોય છે એ પછી મોટા બનતા જાય છે અને એ જ આપણે સુકારા તરીકે ઓળખાતું હોય છે. અને ટપકા હોય એ આખા પાનથી ભરાઈ જતા હોય છે, ઘઉંના જે પાન હોય એના ઉપર, અને એ પાનથી આખા ટપકા ભરાઈ જાય એટલે પાન આપણને સુકાઈ જતું હોય એવું લાગે છે. અને હુંફાળું અને ભેજવાળું જે વાતાવરણ હોય છે એમાં આ જે પાનનો સુકારો હોય છે એ થવા માટેનું મેઇન ફેક્ટર હોય છે રિસ્પોન્સિબલ, કે હુંફાળું અને ભેજવાળું વાતાવરણ. ત્યારબાદ છે આપણે કે તેનું નિયંત્રણ. તો ઘઉંના પાકમાં જે સુકારો આવતો હોય છે તેના નિયંત્રણ માટે આપણે અગેન મેન્કોઝેબ દવા યુઝ કરવાની હોય છે અને કુલ 3 છંટકાવ કરવાના હોય છે 15-15 દિવસના અંતરે. જેમ આપણે રસ્ટમાં કરીએ છીએ સેમ એ જ રીતે આપણે ઘઉંના સુકારામાં પણ કરવાનું હોય છે. ત્યારબાદ છે ઢીલો અંગારિયો, કે જેને આપણે સ્મટ તરીકે ઓળખીએ છીએ. આ જે રોગ છે સ્મટ, એ બીજ દ્વારા ફેલાતો રોગ છે અને જે ઊંબી હોય છે કે એની અંદર દાણાની જગ્યાએ આપણને કાળા કલરની રંગની ભૂકી જોવા મળતી હોય છે. એટલે કે દાણા હોય છે એ બનતા નથી, પરંતુ ભૂકી સ્વરૂપે બ્લેક કિસ્ટ આપણને જોવા મળતું હોય છે અને જેથી દાણા હોય એ ઊંબીમાં બેસતા હોતા નથી. અને આપણે જે સ્મટ છે એના કંટ્રોલ માટે શું કરવામાં આવે છે? તો કે કાર્બેન્ડિઝમ છે 250 ગ્રામ તથા કાર્બોક્સિન છે 200 ગ્રામ પ્રતિ 100 કિલો બીજ દીઠ આપણે પટ આપીને વાવેતર કરવાથી રોગને અટકાવી શકીએ છીએ. ત્યારબાદ છે કાળી ટપકી, એટલે કે દાણા પર થતા કાળા ડાઘનો રોગ. તો આ જે રોગ છે એ ભૂણ પ્રદેશ અથવા તો જે ઉગાવાવાળો ભાગ હોય છે ત્યાં કાળી ટપકી અથવા તો કાળા ડાઘ પડતા હોય છે. અને આ જે કાળી ટપકી હોય છે એ બાહ્ય દેખાવના કારણે આપણે બજારમાં આપણને ભાવ પણ ઓછા મળે છે, કેમ કે આપણા ઘઉંના જે દાણા હોય છે એના ઉપર બ્લેકિશ કલરનું સ્પોટ જોવા મળે છે અને સ્પોટના લીધે આપણો જે ભાવ આપણને બજારમાં મળતો હોય છે એ ઓછો મળે છે. એના લીધે આપણે શું થાય છે? તો કે આપણને પૂરતા પ્રમાણમાં આર્થિક વળતર મળતું નથી, કે જેથી આપણે જે પાક વાવવા માટે ખર્ચો કરેલો હોય છે એ વધુ પડતો થઈ જાય છે અને ઉત્પાદનની સામે આપણને યોગ્ય કિંમત ના મળતો હોવાથી આપણને લોસ જવાની પણ સંભાવના રહેતી હોય છે. ત્યારબાદ વધુ પડતું ઝાકળ અને ભેજવાળું જો હવામાન હોય તો આ જે પાનના જે કાળા જે ટપકા આપણને દાણા પર જોવા મળે છે એ થવા માટે વધારે રિસ્પોન્સિબલ હોય છે ફેક્ટર. ત્યારબાદ છે આપણે જે ઘઉંની ફેમસ વેરાયટી છે કે લોકવન, કે જે મોટા દાણાવાળી હોય છે આ પ્રકારની જે વેરાયટીઝ છે તેમાં આ પ્રમાણ વધુ જોવા મળે છે. મતલબ આપણને એવું ક્વેશ્ચન પૂછાઈ શકે કે ઘઉંની એવી કઈ વેરાયટી છે કે જ્યાં કાનના જે કાળા ટપકાવાળા દાણા આપણને જોવા મળતા હોય છે, તો લોકવન છે. અને એના નિયંત્રણ માટે આપણે શું કરવાનું? તો કે પાકની જે પાછલી અવસ્થામાં આપણે હળવું પિયત આપવાથી અમુક અંશે આપણે જે રોગ હોય છે એમાં ઘટાડો કરી શકતા હોય છે. ત્યારબાદ છે આગળ લાસ્ટ કે કરનાલ બંટ. તો કરનાલ બંટ જે બી રોગ છે એ આપણને ગુજરાતમાં જોવા મળતો નથી અને કરનાલ બંટ છે એ પ્લાન્ટ ક્વોરન્ટાઇન તરીકે પણ યુઝ થયેલો છે. આપણે અગાઉ પણ વાત કરેલ છે પ્લાન્ટ ક્વોરન્ટાઇનની, પણ અહીંયા ફરી આપણે વાત કરીએ કે ઘઉંનો જે પાક છે એમાં કરનાલ બંટ છે એ જોવા મળે છે, પરંતુ ગુજરાતમાં આપણને આ રોગ જોવા મળતો નથી. અને ગુજરાતમાં જો આ રોગ જોવા ના મળતો હોય તો એના લીધે આપણને સિમ્ટોમ્સ કે એવું જનરલી આપણા ફિલ્ડમાં અત્યારે જોવા મળતું નથી. તેથી જો આ રોગિષ્ટ આ એક્ઝેક્ટલી આ જે રોગ છે એમાં શું થાય છે? તો કે જે રોગિષ્ટ દાણા હોય છે એનો ભ્રૂણ પ્રદેશ હોય છે એ કાળો થતો જાય છે અને પછી થોડો આપણને ઉપસેલો હોય એ ટાઈપનો લાગતો હોય છે અને ચળકાટવાળો દેખાતો હોય છે. અને જે રોગિષ્ટ દાણા હોય છે એમાં ગર્ભ હોય એ કેવું થઈ જાય છે? તો કે ફૂગના કાળા બીજકણોમાં ફેરવાઈ જતું હોય છે, જેથી તે ભાગ તોડવાથી તેમાંથી કાળી ભૂકી નીકળતી હોય છે અને આવા દાણામાંથી સડેલી જે માછલી હોય છે એ ટાઈપની આપણને દુર્ગંધ આવતી હોય છે. તો આપણને એમસીક્યુમાં એવો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે ઘઉંનો એક કયો રોગ છે કે જેમાંથી સડેલી માછલી જેવી દુર્ગંધ આવે છે? તો એમાં છે કર્નલ બંટ. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણો આજનો જે આ ઘઉંના રોગો વિશેનો જે લેક્ચર છે અહીંયા ખતમ થાય છે. આપણે ફરી મળશું કાલે નવા લેક્ચર સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.